નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 27 ડિસેમ્બર 2025ને આજે આપણે મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. અમુક માર્કેટ યાર્ડમાં 1500 પ્લસ આજે મગફળીની બજાર નોંધાઈ રહી છે, તેમજ ઘણા બધા માર્કેટ યાર્ડમાં સુધારા સાથે પણ વેપાર થતો જોવા મળી રહ્યો છે. બાકી એવરેજ બજાર 1300થી 1400 વચ્ચે ગણવાની. બાકી મોટી તેજીની કોઈ ખેડૂત ભાઈઓએ આશા રાખવી નહીં, આ મુજબના ભાવ ચાલ્યા કરશે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ 1030થી 1420 રૂપિયા, વેરાવળ 1003થી 1351 રૂપિયા, જેતપુર 981થી 1351 રૂપિયા, વિસાવદર 1045થી 1351 રૂપિયા, ધ્રાંગધ્રા 1248થી 1248 રૂપિયા, મોડાસા 1100થી 1560 રૂપિયા, સિદ્ધપુર 1200થી 1256 રૂપિયા, ડીસા 1150થી 1500 રૂપિયા, વડગામ 1100થી 1271 રૂપિયા, હળવદ 1025થી 1509 રૂપિયા, બોટાદ 1100થી 1335 રૂપિયા, કોડીનાર 1111થી 1499 રૂપિયા, ધ્રોલ 1000થી 1290 રૂપિયા, સાવરકુંડલા 1080થી 1394 રૂપિયા, જામજોધપુર 800થી 1380 રૂપિયા, ખાંભા 1022થી 1304 રૂપિયા, પોરબંદર 900થી 1190 રૂપિયા, વાંકાનેર 700થી 1534 રૂપિયા, બાબરા 1018થી 1372 રૂપિયા, પાઠાવાડા 1200થી 1481 રૂપિયા, થરાદ 1250થી 1430 રૂપિયા, દિયોદર 1302થી 1370 રૂપિયા, અમરેલી 965થી 1390 રૂપિયા, જામનગર 1000થી 1360 રૂપિયા, લાખાણી 1280થી 1300 રૂપિયા, નેનાવા 1250થી 1371 રૂપિયા, વિજાપુર 1100થી 1351 રૂપિયા, દાહોદ 920થી 1000 રૂપિયા, ધારી 990થી 1300 રૂપિયા, જૂનાગઢ 1030થી 1355 રૂપિયા, હિંમતનગર 1000થી 1840 રૂપિયા, કાલાવડ 800થી 1400 રૂપિયા, વડાલી 950થી 1085 રૂપિયા, ધાનેરા 1270થી 1429 રૂપિયા, થરા 1220થી 1346 રૂપિયા, શિહોરી 1220થી 1270 રૂપિયા, ભાવનગર 1292થી 1360 રૂપિયા, જસદણ 1050થી 1355 રૂપિયા, ભીલડી 1200થી 1312 રૂપિયા, મહુવા 1152થી 1340 રૂપિયા, તળાજા 1148થી 1429 રૂપિયા, જામખંભાળિયા 900થી 1290 રૂપિયા, સલાલ 1100થી 1400 રૂપિયા, રાધનપુર 1050થી 1175 રૂપિયા, ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ 1021થી 1400 રૂપિયા, જેતપુર 971થી 1371 રૂપિયા, મોરબી 950થી 1320 રૂપિયા, કોડીનાર 1051થી 1364 રૂપિયા, તલોદ 1000થી 1671 રૂપિયા, સાવરકુંડલા 1030થી 1260 રૂપિયા, જામજોધપુર 700થી 1450 રૂપિયા, પાલનપુર 1300થી 1422 રૂપિયા, ઈડર 1100થી 1767 રૂપિયા, અમરેલી 900થી 1297 રૂપિયા, જામનગર 1100થી 1400 રૂપિયા, જૂનાગઢ 1000થી 1270 રૂપિયા, કાલાવડ 850થી 1525 રૂપિયા, મહુવા 1061થી 1290 રૂપિયા અને તળાજા 1520થી 1600 રૂપિયા.